વડોદરાના ડભોઈ અને વાઘોડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે વરસાદથી વાઘોડિયામાં પાણી ભરાયા. ગુગલિયાપુરામાં જલારામ નગરીમાં પાણી ભરાયા. વડોદરાના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ. ડભોઈ અને વાઘોડિયા જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રસ્તો આખો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. લોકોને ભારે હાલાકી. નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં કઈ હદે પાણી ભરાઈ ચૂક્યા છે જોઈ શકાય છે. જલારામ નગરીમાં પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોની ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. રોડ રસ્તાઓનું તો જાણે નામો નિશાન પાણીની અંદર મીટી ગયું છે, પાણીની અંદર ભૂંસાઈ ગયું છે. આ પ્રકારની સ્થિતિ વડોદરામાં છે. લોકો પોતાના ઘરોમાંથી પાણી ઉલેચવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ બહાર જ રસ્તા ઉપર પાણીનું સ્તર એટલું બધું છે કે લોકો ત્યાંથી પાણી બહાર કાઢવામાં સમર્થ નથી. જ્યારે પ્રશાસન સામે પણ લોકોનો રોષ છે, કારણ કે પ્રશાસનની યોગ્ય કામગીરીના અભાવે આ રીતે પાણી ભરાયા છે અને હજુ પણ પાણી ત્યાં સતત વિસ્તારમાં ભરાતું જતું જોવા મળી રહ્યું છે.